મિત્રો, જે પણ લોકોએ ઇંગ્લિશ શીખવું છે આના માટે પાયાની જરૂરિયાત શું છે? આપણે જેટલા પણ ગુજરાતી લોકો છીએ, ગુજરાતી મૂળાક્ષરો આપણને આવડતા જ હોય છે, જેને આપણે કક્કો ક ખ ગ કહીએ છીએ. મિત્રો, આ જ વસ્તુ જો તમારે ઇંગ્લિશમાં શીખવી હોય તો આજે તમને આવડશે કે અંગ્રેજીમાં કક્કો કઈ રીતે લખવો. મિત્રો, આના પહેલાં એક નાનકડી એક સૂચના છે. ઘણા લોકોને નથી ખબર કે એવા શબ્દો પણ છે જે કોઈ અમેરિકન કે અંગ્રેજને તમે આપો તો નહીં બોલી શકે, પણ તમે બોલી શકશો. જેમ કે ખમણ, આ શબ્દ કોઈ અંગ્રેજને બોલતા નહીં આવડે. ઢોકળા, કારણ કે આ જે શબ્દો છે લાલ અક્ષરથી લખેલા છે, ખ, અણ, ઢ, અળ, આ બધા શબ્દો એમની ભાષામાં નથી આવતા. આ અક્ષર ગુજરાતી છે એટલે ઇંગ્લિશમાં એમને બોલતા નહીં આવડે. તો સૌથી પહેલાં સમજીએ, ક તમે લખશો કે એ. હવે જો ગુજરાતીમાં તમે એચ મૂકશો આની અંદર, થોડી હવા સાથે બોલશો ખ, કમાં થોડું હ લગાવશો કહ, તો ખ બની જશે. તમે લખશો કે એચ એ, ખ. ખ ઇંગ્લિશ ભાષામાં આ અક્ષર નથી, ખાસ ખ આ ગુજરાતી ભાષાનો અક્ષર છે. ગ લખવું છે જી એ, થોડો ભાર આપશો, વજન આપશો, એચ લખશો તો મોટો ઘ જી એચ એ. હવે તમારે ચ લખવું છે, લખીશું આપણે સી એચ એ. આમાં થોડી હવા સાથે બોલશો, છ બનશે, ચમાંથી બે એચ આવશે, સી બે વાર એચ આવશે, સી ડબલ એચ એ. આ પણ ગુજરાતી ભાષાનો જ અક્ષર છે, ઇંગ્લિશમાં અક્ષર નથી. છ. જ તમે લખશો જે એ. આમાં વજન આપશો, ઝ બોલશો, ઝભલામાં જે ઝ આવે છે, ઝભલું તમે કહેશો ઝે, ઝેડ એ પણ લખાય છે, જે એચ એ પણ લખાય છે, બંનેથી લખી શકાતું હોય છે. ટ તમે લખશો ટી એ. આમાં થોડું હવા સાથે બોલશો, ટની જગ્યાએ ઠ બનશે, સ્પેલિંગ થશે T H A. T H A ઇંગ્લિશમાં અક્ષર નથી. ડ લખવું છે, ડી એ લખાશે. ઢ લખવું છે, એચ લખશો, ડમાંથી ઢ વજન આવે છે, ડી એચ એ લખાશે. આ પણ ઇંગ્લિશ ભાષાનો અક્ષર નથી. અણ લખવું છે, આ પણ માત્ર ગુજરાતીમાં જ હોય છે, એન એ. એન એ આને ન પણ કહેવાતું હોય છે, અણ પણ કહેવાતું હોય છે, બંને યાદ રાખવાના છે. ત લખવું છે, ટી એ.
ટી એ. થ લખવું છે ટી એચ અને એ લખાશે. હવા સાથે તમાંથી થ બનશે, ત થ, ટી એચ એ અને ટી એ બંને યાદ રાખવાના છે. દ લખવું છે ડી એ, ડી એ આ પણ ગુજરાતી અક્ષર જ છે, બરાબર છે. ધ લખવું છે, વજન આપીએ છીએ, દ ઉપરથી ધ બને છે, એચ લખશું ડી એચ એ. ન લખવું છે, આ તો ગુજરાતીમાં ઇંગ્લિશમાં બંનેમાં હોય છે, એન એ. પ લખવું છે પી એ. પમાંથી તમારે હવા સાથે બોલવું છે, પમાંથી ફ બનશે, તમે લખશો એફ એ અથવા કોઈક વાર પી એચ એ પણ લખાતું હોય છે. બ બી એ, વજન સાથે બોલશો ભ બનશે, બી એચ એ. આ પણ ઇંગ્લિશ ભાષામાં અક્ષર નથી, ગુજરાતી અક્ષર છે. મ લખવું છે એમ એ, ય વાય એ અને ર લખવું છે આર એ. લ આપણે લખીશું એલ એ, વ વી એ. બધામાં પાછળ એ તો આવે જ છે. શ લખવું છે એસ એચ એ, ષટકોણનો શ એ પણ એસ એચ એ જ લખાશે. સ લખવો હોય એસ એ એચ નીકળી જશે, બરાબર છે. હ લખવું છે એચ એ. અળ, હવે આ શબ્દ ગુજરાતીમાં જ છે, અળ, એલ એ. ક્ષ લખવું છે, તમે લખશો એક્સ એ. આ ગુજરાતી શબ્દ જ છે, ઇંગ્લિશમાં નથી આવતો અક્ષર. આને કે એસ એચ એ પણ લખાતું હોય છે. જ્ઞ જી એન એ, જ્ઞ, આ શબ્દ, આ અક્ષર પણ ઇંગ્લિશ ભાષામાં નથી. આ બંને ગુજરાતી ભાષામાં જ લખાય છે, ઇંગ્લિશમાં આ શબ્દો નથી. તો મિત્રો, આ રીતે તમે કથી જ્ઞ સુધીના સ્પેલિંગ્સ લખી શકશો. મારા અન્ય વીડિયો જોવા માટે અહીંયા લિંક તમને દેખાય છે. તમે આના પછી બારાખડીનો વીડિયો, અન્ય વીડિયો પણ તમે અહીંથી જોઈ શકશો. Thanks for watching.